રાજકોટની ગેમઝોનમાં મોતના તાંડવની ઘટના બાદ તેના પડઘા પોરબંદર સુધી પહોંચ્યા છે. પોરબંદરમાં આવેલ ગેમ બ્લાસ્ટ ગેમઝોન પાસે ફાયર ન હોવાથી સીલ દેવામાં આવ્યું છે. રાજકોટમાં બનેલી ધટના બાદ પોરબંદર તંત્ર સફાળું જાગ્યું છે. rajkot ટીઆરપી ગેમઝોનના પડઘા સમગ્ર રાજ્ય સહિત ગાંધીભૂમિ પડ્યા છે. પોરબંદર શહેરમાં આજે સવારથી વિવિધ સ્થળો પર તંત્ર અને ફાયર વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોડી સાંજે રિલાયન્સ મોલના ઉપરના માળે આવેલા game blast game zone seal કરી દેવામાં આવ્યો છે. રિલાયન્સના બિલ્ડિંગ નીચે પરતું નિયમ મુજબ ગેમ બ્લાસ્ટની ગેમ ઝોનની અલગથી ન હોવાથી ચીફ ઓફિસરની હાજરીમાં ફાયર વિભાગ અને કર્મચારીઓ ગેમ બ્લાસ્ટ ગેમ ઝોનને સીલ મારી દેવામાં આવ્યું છે. રાજકોટની ઘટના બાદ પોરબંદરનું તંત્ર અને ફાયર વિભાગ સફાળું જાગ્યું છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
Jayvar Modhwadia, in charge chief officer, Porbandar નગરપાલિકા. રાજકોટમાં બનેલ દુઃખદ ઘટના બાદ સરકારશ્રીની સૂચના અનુસાર અને પ્રાદેશિક કમિશનર શ્રી rajkot ખાતે મળેલ આદેશ અનુસાર આજરોજ પોરબંદર નગરપાલિકા ખાતે ગેમ ઝોન બાબતે સર્વે કરવામાં આવ્યો અને તેમાં બે ગેમ ઝોન જે છે તેઓએ વિવિધ નિયમોના ભંગને કારણે તેઓનો સર્વે કરી અને તેઓને બંધ કરવા માટેની, એટલે કે સીલ માર કરવા માટેની કાર્યવાહી આજરોજ પોરબંદર નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી.
સાહેબ, આ બે જગ્યાએ સીલ મારવાની કામગીરી છે, તેનું કારણ શું છે મૂળ?
સરકારશ્રીની સીધી સૂચના, રાજકોટમાં જે દુઃખદ ઘટના બની એ બાદ એના કારણે સ્થાનિક તંત્રે તેમની જે આ ફરજો છે એ બજાવવા માટે સૂચના મળી અને એના કારણે આજે અમે સીલ મારી છે.
ક્યાંક જાણવા પણ એવું મળ્યું છે કે ફાયર સેફ્ટીના સાધનો નથી એ માટે સીલ નથી.
હા, એમાં જે ફાયર સેફ્ટીના સાધનો હોવા જોઈએ, એનઓસી હોવી જોઈએ અને બીયુ પરમિશન અને આ બધી બાબતોને કારણે જીડીસીઆરના નિયમ અનુસાર જે હોય છે એના કારણે કરવામાં આવ્યું.
કઈ બે જગ્યા પર? બે સ્થળ.
એક તો અત્યારે આપણે ઊભા છીએ ગેમ બ્લાસ્ટ ખાતે અને એક અસ્માવતી રિવર ખાતે જે ગેમ ઝોન છે, આ બેમાં સીલ.